લોકલ એક સંસ્થા છે આ સંસ્થા કહી રહી છે હું પરમિશન લીધી છે અમારો સિટીલિંગ કંપનીનો જે જનરલ મેનેજર છે એ હાલ મારી વાત થઈ છે અમે શરતોના આધીન અમને પરમિશન આપી હતી પરંતુ શરતોના આધીન તમે પરમિશન આપી એ વિભાગના અમે અધ્યક્ષ છે એ વાત અમને કેમ ધ્યાન દોરાવી દીધી હાલમાં જ એમને બરાબરના ખકરા છે અને હું કમિશનર શ્રીને વિનંતી કરું છું આવા જનરલ મેનેજર પરવીન પ્રસાદ ભૂલ આ કદાચ આપણે સ્વીકારાય નહીં આ ડીજે પાર્ટી અઢાર કિલોમીટર સુધી જ્યારે ઓ એનજીસીટી મતલબ નેચર પાર્ક સુધી લોકોએ ચલાવી આ એસએમસીને જે નુકસાન થયું છે એમાં ડેપો મેનેજરનો બી કસૂર છે જનરલ મેનેજરનો બી કસૂર છે આ કસૂરદાર જે છે પેલા આપણા ડિપાર્ટમેન્ટના અને તાત્કાલિક નોટિસ આપીને આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ તેમજ જે કઈ કસૂરદાર છે અગર જે લોકલ સંસ્થા છે એમની ઉપર પણ ફોજદારી ગુનો દાખલ થયો છે સુરત મહાનગરપાલિકાએ આજ દિન સુધી કોઈ પણ સંસ્થાને ઠરાવ કરીને હજુ સુધી બસ ફાળવવાની કોઈ નીતિ જ નથી જે આપણી પાસે બસની અછત છે બસેસ અછત હોવાના કારણે આપણે આ બસેસ આપણે જો રૂટ પર આપણે દોડાવવા માટે આપણે ખૂબ મહેનતથી આપણે દોડાઈ રહ્યા છે બસેસ કેટલી આપણે પેસેન્જરોનો મતલબ ઘસારો છે બસેસને તમામને આપણે જીપીએસ લાગેલા છે બસ જીપીએસ આપણે ટ્રિપલ સી તમામ સેન્ટર પરથી આપણે એનો મુમેન્ટ જોતા હોય છે છ મહિના સુધી અમને કેવી રીતે કે આ બસ જેપીએમ કંપનીની એની અંદર બસની અંદર પણ કેમેરા છે

પરંતુ હવે કેવા શરતો મૂક્યા હતા શરતો મૂકી તો આ કેવી રીતે ત્યાં બસમાં આ લોકો બેઠા તો આપણો માણસ એની સાથે હતો કે નહીં હતો આ ડેપો મેનેજરે કેવી રીતે બસથી ફાળવણી કરી નેચર આપણા ઓએનજીસી પાર્ક સુધી અઢાર કિલોમીટર સુધી આ બસ જાય છે કેટલા લોકોને એમને બાંધમાં લીધા હશે આ કેટલી મોટી મતલબ આ સુરત મહાનગરપાલિકાની બરાબર કે એની ક્ષેતી બતાવે છે તો આ ગંભીર બાબત છે આવા અધિકારીને બીજી વાર શાસકોની સમક્ષ કોઈ પણ વાત લાવ્યા વગર કોઈ વાત કોઈ પણ વાત હોય એ બહાર આવી ના જોઈએ અથવા તો મતલબ આવી રીતે પરમિશન ડાયરેક્ટ થવી ના જોઈએ એટલા માટે આ દાખલો બેસાડો જરૂરી છે જે વિડીયો વાયરલ થયો છે એમાં કેટલાક પેસેન્જરો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે એમના દ્વારા કોઈ ટિકિટ એવું કંઈ લીધેલું હતું કે કેમ હવે એ તપાસ દરમિયાન બધું જ આવી જશે તે દિવસનો સમય સમયગાળો એ દિવસની કલેક્શન એની ઉપરથી એ ખ્યાલ આવશે